નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારો અમારે યુટ્યુબ ચેનલ પર. આજે આપણે મિત્રો જાણીશું ગુજરાતના ખેડૂતો માટે એક નવી યોજના શરૂ થઈ ગયેલી છે. જે યોજનાની અંદર આપણે મિત્રો વાત કરીએ તો પાણીનો ટાંકો બનાવવા માટે સરકાર છે તે મિત્રો તમને 75,000ની સહાય આપશે. હાલના સમયમાં આ યોજનાની અંદર ફોર્મ ભરવાના પણ ચાલુ છે. ચાલો તો હવે આપણે યોજનાની વિગતવાર માહિતી મેળવીશું. યોજનાનું નામ છે ડ્રીપ ઇરિગેશન માટે પાણીનું ટાંકું. પાણીનું ટાંકું બનાવવા માટે સરકાર આપશે સહાય. અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે વાત કરીએ, યુનિટ કોસ્ટના 1 લાખ રૂપિયા અનુસૂચિત જનજાતિના ખેડૂતોને ખર્ચના 75% મુજબ મહત્તમ રૂપિયા 75,000ની મર્યાદાની અંદર સહાય મળવાપાત્ર થશે. આ રીતે મિત્રો તમને જે તે ટકાવારી પ્રમાણે છે તે પ્રમાણે લાભ મળવાપાત્ર થશે અથવા તો જે મહત્તમ રૂપિયા છે એ પ્રમાણે મિત્રો સહાય મળવાપાત્ર થશે. સિમેન્ટના પાકા પાણીના ટાંકા માટે ડ્રીપ સેટ ફરજિયાત છે. ટપકના ખર્ચના વ્યાજબીપણા માટે ગવર્મેન્ટ વેલ્યુઅર અને તાલુકા સર્વેયર અથવા તો નરેગા યોજના સર્વેયરનું ખર્ચ અંગેનું સર્ટિફિકેશન લાભાર્થી પાસેથી મેળવવાનું રહેશે. તમારે મિત્રો સર્ટિફિકેશન લાવવાનું રહેશે. ઓછામાં ઓછું 25.50 ઘન મીટર ક્ષમતાવાળું ટાંકો બનાવવાનું રહેશે. ખાતે દીઠ ફક્ત એક જ વખત લાભ મળવાપાત્ર થશે. 25.50 ઘન મીટરની ક્ષમતાવાળું છે તો મિત્રો તમારે પાણીનું ટાંકું બનાવવાનું રહેશે. જે સિમેન્ટનું ટાંકું આવે છે એ રીતે મિત્રો તમારે બનાવવાનું રહેશે. આ રીતે મિત્રો તમને સામાન્ય ખેડૂતને પણ જે તે ટકાવારી પ્રમાણે લાભ મળવાપાત્ર થશે અથવા તો જે મહત્તમ રૂપિયા છે એ પ્રમાણે સહાય મળવાપાત્ર થશે. આ યોજનાની છેલ્લી તારીખ 11/5/2024 સુધી મિત્રો તમે ઓનલાઈન અરજી કરી શકો છો. એટલે કે 11/5/2000 સુધી મિત્રો તમે ફોર્મ ભરી શકો છો. તો હાલના સમયમાં આ યોજનાની અંદર પણ ફોર્મ ભરવાના ચાલુ છે. ફોર્મ કેવી રીતે ભરવું જેનો એક અલગથી આપણે વિડીયો બનાવેલ છે, જે નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલ છે. એ વિડીયો દેખીને તમે તમારા મોબાઈલની અંદર મફતમાં ઘરે બેઠા ફોર્મ પણ ભરી શકો છો. અને આવી દરરોજની માહિતી મેળવવા માટે તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવનારા તમામ નોટિફિકેશન ચાલુ રાખો, એટલે જે ખેડૂતને સૌપ્રથમ માહિતીની ખબર પડે જાય. અને આ વિડીયો મિત્રો ગુજરાતના તમામ ખેડૂત ભાઈ સુધી શેર કરો, જે ભાઈને લાભ લેવો હોય તો આ યોજનાની અંદર લાભ લઈ શકે. ફરીથી મળીશું મિત્રો એક નવા વિડીયો સાથે, નવા એક ટોપિક સાથે. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય.